નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્ય સમાચારોની જો વાત કરીએ તો જાગૃત નાગરિકની ફરિયાદના આધારે ભાભર મામલતદાર કચેરી ખાતેથી એસીબીની ટીમ દ્વારા લાંચિયા કર્મચારીની ધરપકડ કરવામાં આવી.
પ્રાપ્ત માહિતી અનુસાર આ કામના ફરિયાદીના માસીના દીકરાની જમીનમાં હયાતીમાં વારસાઈ અંગેની કાચી નોંધ પાડવા અને તે નોંધ પાકી કરી આપવા સારું ફરિયાદી આ કામના આક્ષેપિત પરબતભાઈ શેરજીભાઈ રાઠોડને મળ્યા હતા અને તેઓએ ફરિયાદી પાસે કાચી નોંધ પાડવાના રૂપિયા ચાર હજાર લઈ લીધા હતા અને કાચી નોંધ પાડ્યા બાદ પાકી નોંધ પાડી આપવા સારું બીજા રૂપિયા પાંત્રીસોની લાંચની રકમ આ કામના આક્ષેપિતે માંગી હોય ત્યારે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય, જેથી ફરિયાદીએ પાટણ એસીબીનો સંપર્ક કર્યો હતો અને ફરિયાદીની ફરિયાદના આધારે ગોઠવેલ લાંચના છટકા દરમિયાન આ કામના આક્ષેપિતે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા પાંત્રીસોની લાંચની માંગણી કરી લાંચના નાણાં સ્વીકારી ગુનો કર્યો હોય તે બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવી. આ સમગ્ર કામગીરી દરમિયાન આરોપી પરબતભાઈ શેરજીભાઈ રાઠોડની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરાઈ છે.